સ્ટોરી નંબર 1, સલમાન અને ઐશ્વર્યા. જો આ બંનેનો પ્રેમ પાંગર્યો હોત તો અત્યારે ઐશ્વર્યા પણ હિટ ફિલ્મો આપતી હોત. સલમાનના યશ સાથે લગ્ન થઈ જાત તો પછી તેના બીજા યશ બંધ થઈ જાત. સંતાનોને સાચવવામાં પછી સલમાનને ટી શર્ટ કાઢવાનો અને બોડી બતાવવાનો સમય ન રહેત, કારણ કે તેના સંતાનો જ તેના ટી શર્ટ ફાડી નાખત. તો વળી આ પ્રેમ નફરતને બદલે લગ્નમાં પરિણમ્યો હોત તો કદાચ અભલો અભિષેક લ્યા પણ થોડી મહેનત કરતો હોત. વિશ્વસુંદરી પત્ની તરીકે મળે, અમિતાભ જેવો બાપ મળે, પછી મહેનત કોણ કરે? સ્ટોરી નંબર 2, કરિશ્મા કપૂર અને અભિષેક. આ બે જણ જો સરખો પ્રેમ જતાવીને પરણી ગયા હોત તો સંજય કપૂરને ડિવોર્સનો ખર્ચો બચી જાત. કરિશ્મા ઘરે પાછી આવી એમાં જ કરીનાએ ઘર છોડીને સૈફુડા સાથે ઘરઘાયણું કર્યું. આના કરતાં બચ્ચન પરિવાર અને કપૂર પરિવાર એક થઈ ગયા હોત તો બચ કપૂર સંતાનો આગામી પેઢીને સારી ફિલ્મો તો આપી શકત. આ તો કપૂર ખાનદાનમાં રાજ કપૂર પાછળ દીવા વાહે અંધારું થયું. તો કે બચ્ચનમાં પણ અભલાએ ક્યાં કાંઈ ઉકાળ્યું, કારણ કીટાણુ. સ્ટોરી નંબર 3, પ્રહલાદ અને હિરણ્યકશિપુ. હોલિકા દહન પછી હિરણ્યકશિપુને પ્રહલાદ માટે ખૂબ માન અને પ્રેમ ઉપજે છે. તે પ્રહલાદની માફી માગી લે. હિરણ્યકશિપુ રાજપાટ પ્રહલાદને સોંપી વનમાં ફરી ભક્તિ કરવા બેસી જાય છે. નૃસિંહ અવતાર થતો જ નથી, થાંભલાઓ ફાટ્યા વગરના અણનમ રહે છે અને હિરણ્યકશિપુ બીજા જન્મમાં નરસિંહથી પણ મૃત્યુ ન પામે એવું વરદાન મેળવવા કઠોર તપ કરે છે. બોલો, ગબ્બરસિંહ અને ઠાકુર. સુપરહિટ ફિલ્મમાં સુપરહિટ શોલેના ખતરનાક વિલન ગબ્બરસિંહ રામગઢમાંથી લેન્ડલાઇન ફોન ઉપર ઠાકુર સંજીવ કુમારને સમાધાન કરવા માટે વિનંતી કરે. ઠાકુર લાંબી વાત કર્યા બાદ સમાધાન માટે તૈયાર થઈ, પણ પોતાના કપાયેલા હાથનું શું કરવાનું એ પ્રશ્ન પૂછતા ગબ્બરસિંહ ઠાકુરને જયપુરના બે રેડીમેડ હાથ ગિફ્ટ આપે. સમાધાન કરવા પાછળનું કારણ ગબ્બરસિંહ જણાવે કે મારે આવતી ચૂંટણી લડવી છે અને સાંસદ બની રામગઢની જેમ આખું સંસદગઢ કબજે કરવાની ઈચ્છા ધરાવું છું. બોલો, આપણને નો દાંત આવતા હોય ને તે આવે.